નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર શહેર સહિત સમગ્ર જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા ગરમીથી લોકોને આશંકી રાહત મળી. છોટાઉદેપુર શહેર સહિત સમગ્ર જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા ગરમીમાં આંશિક રાહત થઈ હતી. ક્વાંટમાં બરફના કરા પડ્યા હતા અને બોડેલીમાં વંટોળિયા સાથે ધૂળની ડમરીઓ ઉડતા લોકોને તકલીફ પડી હતી. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સૂર્યદેવનો આકરો પ્રકોપ અને પિસ્તાળીસ ડિગ્રી તાપમાનમાં શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, છતાં રોજિંદી આજીવિકા મેળવતા ફેરિયાઓ પોતાનો પરચુરણ રોજગાર આવા આકરા તડકામાં પણ કરતા હતા અને ગતરોજ સાંજે અચાનક જ વાતાવરણમાં તબદીલી થતાં ભારે પવન સાથે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદના અમીછાટણા પડ્યા હતા. જ્યારે છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના ક્વાંટ શહેરમાં વરસાદ સાથે બરફના કરા પડ્યા હતા અને બોડેલીમાં ભારે વંટોળિયા સાથે અમીછાટણા પડ્યા હતા. આ વરસાદના વાતાવરણમાં તબદીલી થતાં હાલ કામચલાઉ ગરમીમાં રાહત થઈ હતી, પરંતુ આવતીકાલે જો સામાન્ય વરસાદના લીધે બાફ નીકળશે તો લોકોની રાહત મુશ્કેલીમાં પરિવર્તિત થશે. આ સામાન્ય અમીછાટણામાં બાળકોએ નાહવાનો આનંદ માણ્યો હતો.